નામ ડૉક્ટર પ્રિયાંક વસાવડા છે સો આજે અમારું હાઈગો હેલ્થ કેર કરીને એક નવું વેન્ચર અમે સ્ટાર્ટ કરીએ છીએ સો હાઈગો હેલ્થકેર ઇઝ અ એનું જે મેઇન ઉદ્દેશ છે એ છે પ્રાઇમરી કેર એને અત્યાધુનિક અને લોકોને ઇઝીલી એક્સેસ થઈ શકે એટલે લોકોને વ્યવસ્થિત રીતે દરેક એરિયામાં મળી શકે એ અમારો કન્સેપ્ટ છે એની સાથે અમે એક આ પ્રાઇમરી કેર સેન્ટર જેમાં બધી જ પ્રકારના ડોક્ટર્સ ફિઝિયોથેરાપી લેબોરેટરી ફાર્મસી વગેરે સર્વિસો એક સાથે ઉપલબ્ધ હોય એવી રીતનું એક આ સેન્ટર સ્ટાર્ટ કરીએ છીએ સો દરેક લોકોને આપણે અહીંયા જનરલ કન્સલ્ટેશન એટલે કે એમ બીબીએસ ડોક્ટર દ્વારા રાઉન્ડ ધ ક્લોક સવારથી રાત સુધી સુવિધાઓ મળી શકે એમને કોઈ પણ રૂટીન પ્રોબ્લેમ માટે એ ઉપરાંત અલગ અલગ હોસ્પિટલ્સના અલગ અલગ સ્પેશિયાલિસ્ટ એમના ટાઈમ પ્રમાણે અહીંયા વારાફરતી વારા આવશે જેનો લાભ નિયરબાય લોકો બધા જે રહેતા હોય એ લઈ શકે છે એ ઉપરાંત પ્રિમાઇસિસની અંદર જ આપણે લેબોરેટરી અને ફાર્મસી જેવી સુવિધાઓ અંદર જ રાખી છે જેથી કરીને નાના મોટા ટેસ્ટ માટે આમથી આમ ધક્કા ખાવા ન પડે અંદર જ ફિઝિયોથેરાપી વિભાગ છે જેથી કરીને કોઈપણ પેશન્ટને ગમે હોસ્પિટલમાં સારવાર લીધા પછી અહીંયા નિયર બાય એરિયામાં રહેતા હોય અને ફિઝિયોથેરાપી વારે વારે જવું ન પડે ત્યાં સુધી આ આ માટેનો એક પ્રકારની અહીંયા અવેલેબલ કરી છે હું ડોક્ટર શ્રુત વસાવડા છું સર્જન સો બેઝિકલી ડોક્ટર હોવા સાથે સાથે અમે એક પેશન્ટની રીતે પણ અમે જોઈ શકીએ છીએ ચેરની આ સાઈડ ને પેલી સાઈડ એટલે કોઈ પણ પ્રકારની જે પેશન્ટને અસુવિધા આપણે સામાન્ય રીતે જોઈએ છીએ રોજ મરરાની જિંદગીમાં ઈ બ્રિજ ધ ગેપ કરવાનો એક મોટો એમ ઈ લઈને આપણે હાઈકો સાથે આવેલા છીએ જીવરાજ પાર્ક અંબિકા ટાઉનશિપ શરણમ સો બેઝિકલી આપણે જોઈએ છે કે કોઈ પણ પેશન્ટ કે ગમે ત્યારે હોસ્પિટલમાં કોઈ પણ મોટા કે નાના કોઈ પણ જાય છે તો એમનો સમય એક જે છે એ આપણે ટેકન ફોર ગ્રાન્ટેડ કે કોઈ પણ સિચ્યુએશન કે કોઈ પણ હોવા એવું થાય છે કે સમય વધારે પડતો જાય છે આપણો હાઈગોમાં એમ એ છે કે કમ્પ્લીટ હોલ એન્ડ સોલ સોલ્યુશન થ્રી સિક્સટી ડિગ્રી એ સાથે સાથે આપણે પેશન્ટના સમયને એક બહુ મોટો રિસ્પેક્ટ આપીને એક દાયરામાં આપણે ચાલીએ અને ધેટ ઇઝ ધ મેઇન એમ કે પેશન્ટ જ્યારે આવે અને જે બહાર નીકળે તો એક સમયના દાયરામાં એને બધી સુવિધાઓ મળી જાય ટ્રીટમેન્ટ મળી જાય એ હિસાબે આપણે ચાલીએ સો બેઝિકલી આપણે અહીંયા ફૂલ ટાઈમ કન્સલ્ટન્ટ સિનિયર એમબીબીએસ બીબીએસ રહેશે જે જનરલ કન્સલ્ટેશનનો ખ્યાલ રાખી લેશે પેશન્ટની કોઈ પણ સામાન્ય તે કોઈ પણ એમને રોજ જે તકલીફ થતી હોય છે એની એ દરમિયાન અહીંયા થ્રી કન્સલ્ટેશન બીજા રૂમ્સ છે જેમાં સુપર સ્પેશિયાલિટી ડોક્ટર્સ તે સ્પેશિયાલિટી ડૉક્ટર્સ બીજા બીજા હોસ્પિટલોના ફરતા રહેશે સો બધી જ સુવિધાઓ જે કોઈ પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં મળતી હોય છે એ આપણને આ ક્લિનિકમાં બધી મળી જશે આરામધક લોક